બનાસકાંઠા જિલ્લામાં ઠેર ઠેર દારૂ ડ્રગ્સનો વેપલો થતો હોવાના આક્ષેપો સાથે મહિલા કોંગ્રેસ મેદાનમાં આવી છે. આજે બનાસકાંઠા જિલ્લા મહિલા કોંગ્રેસે અધિક નિવાસી કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું, જેમાં આ દૂષણ સામે પગલાં નહીં ભરાય તો જનતા રેડ કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
ત્યાં આગળ બપોરના ટાઈમે છોકરાઓને ડ્રગ્સ મળે છે. હું 10થી 15 છોકરાઓ હું પકડીને લાવી હતી. મેં બધાના મા બાપને પણ કીધું છે, મારો પોતાનો પણ બાબો હતો, બરાબર. એટલે સાહેબ વિનંતી કે બપોરના ટાઈમે 2-2:30 વાગ્યાના તમે ખંડેર જેવું જે પડ્યું છે એને ત્યાં તમે તપાસ કરશો તો તમને જરૂર મળશે, કોઈ કોઈ મળશે. અને રાત્રે 11:30 વાગે બી ત્યાં તમને કોઈ કોઈ ડ્રગ્સ વેચતું મળશે, છોકરાઓને ડ્રગ્સ આપે છે.
સાહેબ, સાહેબ, આ અંગે આટલું બધું છેલ્લા 1-2 મહિનાથી ચાલે છે ઝુંબેશ, એમ છતાં પણ સરકારે આના માટે કલેક્ટર સાહેબ શ્રી તરફથી પોલીસ વડા મારફત શું કાર્યવાહી કરવામાં આવી?
બહુ નાના નાના છોકરાઓ છે કે સાહેબ બહુ એ થાય, હેરાન થઈ રહ્યા મા બાપ એમના.
દારૂ ડ્રગ્સના રવાડે ચડી યુવાધન પાયમાલ થવાની સાથે મહિલાઓનું સિંદૂર ભૂસાઈ રહ્યું છે, ત્યારે પાલનપુર સહિત જિલ્લાભરમાં દારૂ અને ડ્રગ્સનું વેચાણ થતું હોવાની રાવ ઉઠી છે. પાલનપુરમાં તો ટુ વ્હીલર પર દારૂની હોમ ડિલિવરી થવાની સાથે મેડિકલ સ્ટોર્સમાંથી ડ્રગ્સનું વેચાણ થઈ રહ્યું હોવાના આક્ષેપો સાથે બનાસકાંઠા જિલ્લા મહિલા કોંગ્રેસે વિરોધ પ્રદર્શન કર્યું હતું. જિલ્લા મહિલા કોંગ્રેસે અધિક નિવાસી કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કર્યું હતું, જેમાં પોલીસ તંત્ર દ્વારા દારૂ ડ્રગ્સની બદી સામે પગલાં ભરવામાં નહીં આવે તો જનતા રેડ કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
આજે આ દેશનો યુવાધન અને મહિલાઓ જે દારૂના કારણે જે મહિલાઓ મારી વિધવા થઈ રહી છે, જેનું સિંદૂર પહોંચાઈ રહ્યું છે, એની યુવાધનને બચાવવા માટે થઈ અને કોંગ્રેસ દ્વારા જે ઝુંબેશ ઉપાડવામાં આવી છે, ત્યારે આજે કેટલા સમયથી આ ઝુંબેશ ચાલી રહી છે, તેમ છતાં પણ પાલનપુર શહેરની અંદર, બનાસકાંઠા જિલ્લાની અંદર ટુ વ્હીલરો ઉપર કેટલાય વિસ્તારોની અંદર બેફામ દારૂની વહેંચણી થઈ રહી છે. મેડિકલ સ્ટોરની અંદર કફ સિરપના નામે જે નશાબંધી ડ્રગ્સ વેચાણ થઈ રહ્યું છે, એના માટે થઈ અને આજે રજૂઆત કરવામાં આવી છે કે આ અંગે આપે શું કાર્યવાહી કરી કલેક્ટરશ્રીએ, અને ટૂંક સમયની અંદર જો આપ આ કાર્યવાહી નહીં કરો તો અમારે મોટી સંખ્યાની અંદર મહિલાઓ દ્વારા જનતા રેડ પાડવાની ફરજ પડશે અને આ અંગે કંઈ પણ કાર્ય અમારા પરિવારો ઉપર, અમારી મહિલાઓ પર કંઈ પણ નુકસાન થશે એની તમામ જવાબદારી કલેક્ટરશ્રીની અને એસપીસીની રહેશે. અમે જોયું છે કે લોકવાયકા છે ને અમે નજરે પણ ક્યાંક જોયું છે કે આ જે હપ્તાઓ ને જે દારૂ ડ્રગ્સનું જે વેચાણ થઈ રહ્યું છે એમાં ક્યાંક ને ક્યાંક સરકાર જ જવાબદાર છે. સરકારનું જે ઘર ચાલે છે, સરકાર જે બેફામ અત્યારે ખર્ચા કરી રહી છે એ ક્યાંક આવા દારૂ ડ્રગ્સના હપ્તાખોરીના કારણે જ ચાલી રહી છે. એટલા માટે થઈ ને જો ટૂંક સમયની અંદર આ અંગે કોઈ જ કાર્યવાહી કરવામાં નહીં આવે તો એ કામ અમારે હાથ પર લેવું પડશે અને એની તમામ જવાબદારી સરકારશ્રીની રહેશે.
પાલનપુર પૂર્વ પોલીસ સ્ટેશન વિસ્તારમાં જૂના બસ સ્ટેશન અને ફાંસિયા ટેકરા સહિતના વિસ્તારોમાં શાળાના બાળકોને પણ ડ્રગ્સનું વેચાણ થઈ રહ્યું હોવાના ગંભીર આક્ષેપો મહિલાઓએ કર્યા હતા.
પાલનપુરમાં જૂના બસ સ્ટેન્ડ છે, જ્યાં ખંડેર પડ્યો છે, ત્યાં ગાડી નાના નાના છોકરાઓને 50-50 રૂપિયામાં પૂડીઓમાં ડ્રગ્સ અપાવે છે, જ્યાં એ સ્કૂલના છોકરાઓ હોય છે તોય પણ આપે છે. પછી 500 ટેકરા જ્યાં આપણે પહેલાં ફોસી આપતા હતા તે ખંડેર જેવો પડ્યો છે. જ્યારે ત્યાં કોઈ કામ ચાલુ નહીં હોતું ત્યાં બી એક માણસ આવે છે, તે એ બી પણ છોકરાઓને ડ્રગ્સ આપે છે, પણ એ સમય એ ખબર નથી. પણ જૂના બસ સ્ટેન્ડમાં તમને જશો ને તો 12:30થી કરીને 3 વાગ્યાના ગાળામાં કોઈ બી મળે, સાદા ડ્રેસમાં જાઓ તો તમને વિનંતી, એક દિવસ માણસ ચેતીને રહેશે, 2 દિવસ ચેતીને રહેશે, પણ ત્રીજા દિવસે તો માણસ જરૂર સામે આવશે. સમય તો કહું ઘણા દિવસથી વેચાય છે, પણ એમ કે મારે જાણ કરવા જવું હતું અને આજે આશાબેનનો ફોન આવ્યો એટલે અમે તરત આવ્યા કે ના ભાઈ, આજે આપણો બી છોકરાઓ, કાલ બીજાના પણ છોકરાઓ છે અને મારા વિસ્તારના બહુ આવા છોકરાઓ છે કે બહુ રવાડે ચડી ગયા છે. સાહેબ, અમે મારીએ અમારા છોકરાઓને, કાલ ઉઠીને કંઈ થઈ જાય તો શું જવાબદારી તમારી? કાલ ઉઠીને કોઈ બી અમારા ઉપર કોઈ હુમલો બી કરશે તો જવાબદારી તમારી રહેશે.
હપ્તાના હડમાલામાં વ્યસ્ત પોલીસની નાક નીચે દારૂ ડ્રગ્સનું વેચાણ થઈ રહ્યું હોવાના આક્ષેપો વચ્ચે દારૂ, જુગાર અને ડ્રગ્સમાં હપ્તાખોરીને લઈને રાજ્યની ભાજપ સરકારને જવાબદાર ઠેરવતા મહિલા કોંગ્રેસે જરૂર પડે કાનૂન હાથમાં લેવાની ચીમકી ઉચ્ચારી હતી.